હેલો ફ્રેન્ડ્સ, ફરી એકવાર સ્વાગત છે આપ સૌનું આપણી ચેનલ Be Creative પર. આજના વિડીયોમાં આપણે નકામી પ્લાસ્ટિક પોલિથીન કોથળીઓમાંથી હોમ ડેકોરના એવા પ્લાન્ટ્સ બનાવતા શીખીશું જે તમે પહેલાં ક્યારેય નહીં બનાવ્યા હોય. અહીં આપણે જે પણ પ્લાન્ટ્સ જોઈ રહ્યા છે તે બધા જ મેં આ પ્લાસ્ટિકની કોથળીઓમાંથી બનાવેલા છે. વિશ્વાસ નથી આવતો તો આજના વિડીયોમાં આપણે એ જ જોવાના છીએ. તો એ માટે વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો. ચાલો શરૂ કરીએ વિડીયો. જોઈએ કે આવી નકામી પ્લાસ્ટિકની કોથળીઓમાંથી પણ આ રીતના પ્લાન્ટ્સ કઈ રીતે બનાવી શકાય. ચાલો સ્ટાર્ટ કરીએ. તેના માટે અહીં મેં પ્લાસ્ટિકની જબલા થેલી જે કહેવાય, જે પ્લાસ્ટિકની પોલિથીન બેગ્સ હોય છે તે લીધેલી છે. આવી કોથળીઓ દરેકના ઘરમાં વેસ્ટ પડી જ હોય, તો આજે આપણે તેનો ખૂબ સરસ એવો ઉપયોગ કરવાના છીએ. તો જેટલી પણ કોથળીઓ હોય તે બધી જ લઈ લેવાની છે. હવે પહેલાં તો આ કોથળીને વ્યવસ્થિત રીતે સંકેલી લઈએ આ રીતે. ત્યાર પછી આમાં જે એક્સ્ટ્રા પાર્ટ છે તેને આપણે કટ કરી નાખીશું, કાપી નાખીશું. બંને બાજુથી આ રીતે આપણે કટ કરી નાખવાનું છે. ત્યાર પછી કોથળીને આ રીતે વ્યવસ્થિત કરી અને તેને સંકેલી લેવાની છે. ચોરસ કે લંબચોરસ આકારમાં રેડી કરીશું. આ રીતે સંકેલી લઈએ. ત્યાર પછી બીજી જે કોથળી છે, બીજી કોથળીને પણ સેમ એ જ રીતે જે આ નાકાવાળો ભાગ છે, એક્સ્ટ્રા પાર્ટ છે તે બધું કાપી નાખીએ અને તેને સંકેલી અને ચોરસ આકારમાં રેડી કરીએ. ત્યાર પછી આપણા પાસે જેટલી પણ કોથળીઓ છે તેમાં બધામાં સેમ આ રીતે જ નાકાવાળો પાર્ટ કટ કરી અને તેને સંકેલી અને ચોરસ ભાગમાં રેડી કરવાની છે. તો આ રીતે જેટલી પણ કોથળીઓ છે તે બધી કોથળીઓને સંકેલી લઈએ. ત્યાર પછી હવે અહીં આપણે જેટલી સંકેલેલી કોથળીઓ છે તેને લઈશું અને એક કાગળનો ટુકડો લઈએ અને હવે આ કોથળી રાખી તેના પર કાગળનો ટુકડો રાખી અને તેને પ્રેસ કરવાનું છે. અહીં આપણે આ આયરન પ્રેસને મીડિયમ ટેમ્પરેચર પર રાખીશું, હાઈ ટેમ્પરેચર પર નથી રાખવાનું. જો આ રીતે પ્રેસ કરતાં કંઈક આવું બની જશે. ફરી બીજી બાજુ તેને રાખી અને ફરી કાગળનો ટુકડો રાખી અને બીજી બાજુ પણ પ્રેસ કરી લઈએ. તો આ પ્લાસ્ટિકની કોથળી છે કંઈક આ રીતે બની જાય છે. તેનું પ્લાસ્ટિક થોડુંક હાર્ડ બની જાય છે. એ જ રીતે બીજી કોથળીમાં પણ આ રીતે રાખી અને તેને પણ પ્રેસ કરી લઈએ.
સેમ આ જ પ્રોસેસથી જેટલી પણ કોથળી આપણે સંકેલી રાખી છે તે બધી જ આ રીતે પ્રેસ કરી લેવાની છે. જુઓ તો અહીં મેં બધી જ કોથળીઓ પ્રેસ કરી લીધી છે અને પ્રેસ કરતાં તે કંઈક આવું હાર્ડ મટીરિયલ બની જાય છે. અને અહીં કોઈ પણ કલરની કોથળી હોય તો ચાલે, કોઈ પણ કલરની કોથળી લઈ શકાય છે. તો જુઓ, પ્રેસ કરતાં કંઈક આવું હાર્ડ મટીરિયલ બની જાય છે. બધી જ કોથળીને આપણે આ રીતે રેડી કરી લેવાની છે. ત્યાર પછી હવે જોઈએ, અહીં આપણે એક પાર્ટ લઈએ કોથળીનો અને તેને ફરીથી આ રીતે વાળી લઈએ અને હવે ત્યાર પછી આપણે આ રીતે તેને કટ કરીશું, કાપીશું, એટલે કે એક પાંદડાનો શેપ બનીને રેડી થાય, પાંદનો શેપ બનાવીશું. જુઓ, એ જ રીતે જેટલી પણ આપણે કોથળીઓ બનાવી છે તે બધી જ આ રીતે ફોલ્ડ કરી અને તેને પાંદનો શેપ આપી દઈએ. તમે જે રીતના પાંદ બનાવવા માંગતા હોય એ રીતે તમે કટિંગ કરી શકો છો. મોટા પાંદ, નાના પાંદ, લાંબા પાંદ, ગોળ પાંદ, એ રીતે આપણે કટ કરી શકાય. અને અહીં હું મારી પસંદ પ્રમાણે અમુક આઈડિયા શેર કરી રહી છું. તમે તમારી પસંદ પ્રમાણે તમે અલગ અલગ શેપ આપી અને અલગ અલગ આઈડિયાઝથી પણ અલગ ક્રિએટિવિટી પણ કરી શકો છો. તો ચાલો, પહેલાં તો બધા જ પાંદને આ રીતે કટ કરી લઈએ. તો અહીં આ રીતે આપણે બધા જ પાંદ કટ કરી લીધેલા છે. અમુક નાના પાંદ બન્યા છે, અમુક મોટા પાન બન્યા છે. ત્યાર પછી હવે આપણે આ પાંદમાં કલર કરી લઈએ. તો તેના માટે અહીં મેં લીલા કલરનો ઉપયોગ કર્યો છે. બધા જ પાનને લીલા રંગથી રંગી લઈએ. આ પાનમાં કલર કરવા માટે મેં પોસ્ટર કલરનો ઉપયોગ કર્યો છે. આ રીતે આપણે પોસ્ટર કલરથી તેને રંગી શકાય છે. થોડી વારમાં સુકાઈ પણ જાય છે. તો અહીં મેં બધા જ પાનમાં કલર કરી લીધેલો છે અને તેને સુકાવા માટે રાખી દીધા હતા. સરસ રીતે તે સુકાઈ પણ ગયા છે. ત્યાર પછી અહીં આપણે ફરીથી સફેદ કલર લઈશું અને હવે આ સફેદ કલરથી આ પાંદમાં રેસાનો ભાગ દોરીશું. પાંદમાં જે રેસા હોય છે એ રીતે આપણે તેનો આકાર આપીશું.
તો આ રીતે બધા જ પાનમાં આપણે રેસા પણ દોરી લીધેલા છે. ત્યાર પછી આ રીતનો જે ફોલ્ડિંગ તાર આવતો હોય તે તાર લેવાનો છે અને હવે તે તારના આ પાંદ જેટલા છે તેટલા આપણે તેના ટુકડા કરી લેવાના છે. તો આ રીતે પકડની મદદથી સહેલાઈથી ટુકડા પણ થઈ જાય છે. આ તાર ફોલ્ડિંગ હોવાથી તેને આપણે જે પણ બાજુ વાળીએ તે બાજુ વળી જાય તે માટે આ તારનો ઉપયોગ કરવાનો છે. હવે આ તારનો ટુકડો લઈ અને એક પાંદ લઈશું. હવે એ પાંદને આ રીતે ઊંધું રાખીએ, તેના પર તાર રાખીએ અને ફરીથી અહીંયા આપણે આ ટેપ ચોંટાડવાની છે. હવે આ વ્હાઈટ ટેપથી જ આપણે આખા જ તારને કવર કરી લેવાનો છે. તો કંઈક આ રીતે રેડી કરવાનું છે. સેમ એ જ પ્રોસેસથી બધા જ પાનમાં વ્હાઈટ ટેપ લગાડી અને તે તારને તે જ વ્હાઈટ ટેપથી કવર કરી લઈએ. તો અહીં મેં આ રીતે બધા જ પાન રેડી કરી દીધા છે. જુઓ, બધામાં ટેપ લગાવી દીધી છે અને તારને પણ તે જ ટેપથી કવર કરી લીધેલા છે. ત્યાર પછી હવે આ ટેપ લગાવેલો ભાગ છે તે ન દેખાય તે માટે આપણે ફરીથી તેમાં કલર કરીશું. આ રીતે વ્હાઈટ ટેપ પર કલર કરી લઈએ. તો આ રીતે બધા જ પાનમાં બધા જ ટેપ પર આપણે કલર કરી લીધેલો છે અને સરસ રીતે સુકાઈ પણ ગયું છે. જુઓ, હવે ત્યાર પછી આપણે શું કરવાનું છે, અહીં આપણે બે પાન લઈએ અને તેને આ રીતે રાખીએ. ફરીથી એક ત્રીજું પાન લઈએ અને તે ત્રીજા પાનને આ રીતે તે પાનથી થોડું 2 ઇંચ નીચું બાંધીએ અને ત્યાર પછી બીજા બધા પાન લેતા જઈએ અને બીજા પાનથી 2 ઇંચ નીચું તે પાન તેમાં લગાવતા જઈએ. આ રીતે બધા જ પાનને આપણે એકસાથે ગોઠવી લઈએ.
જુઓ, આ રીતે બધા જ પાનને એકસાથે ગોઠવ્યા પછી ફરીથી આપણે વ્હાઈટ ટેપ લેવાની છે અને બધા જ પાન એકસાથે કવર થઈ જાય એ રીતે વ્હાઈટ ટેપ તેમાં લગાડી દેવાની છે. હવે ફરીથી આ વ્હાઈટ ટેપ ન દેખાય એ માટે આપણે ફરીથી ત્યાં લીલો કલર કરી દઈએ. હવે તેને થોડીવાર સુકાવા માટે રાખી દઈએ, થોડી વારમાં સુકાઈ પણ જશે. તો અહીં સરસ રીતે તે સુકાઈ ગયું છે. ત્યાર પછી હવે આપણે આ પાન છે તેને એક એક પાનને આ રીતે થોડું વાળતું જવાનું છે, ફોલ્ડ કરતું જવાનું છે. બધા જ પાનને ફોલ્ડ કર્યા પછી કંઈક આ રીતનો પ્લાન્ટ બનીને રેડી થાય છે. જુઓ, કેટલું સરસ લાગી રહ્યું છે. જોતાં એવું લાગે જ નહીં કે આપણે પ્લાસ્ટિકની નકામી કોથળીઓમાંથી બનાવ્યું હશે. ખૂબ જ સરસ લુક આવે છે. જ્યારે આવા પ્લાન્ટ્સ માર્કેટમાં ખરીદવા જઈએ ને તો ખૂબ જ મોંઘા મળતા હોય છે, પરંતુ ઘરમાં પડેલી નકામી કોથળીઓમાંથી જ આપણે તેને સહેલાઈથી બનાવી શકાય છે. ત્યાર પછી કોઈ પણ આવો પોટ હોય તે પોટમાં આપણે તેને રાખી દઈએ, ખૂબ જ સુંદર લાગે છે. આ પોટ પણ આપણે પ્લાસ્ટિકના વેસ્ટ ડબ્બામાંથી બનાવ્યું છે. એ આઈડિયા પણ નેક્સ્ટ વિડીયોમાં જરૂરથી શેર કરીશ, તો એ માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો. એ સિવાય જો આ રીતનું કોઈ પોટ હોય તો તેમાં પણ તમે તેને રાખી શકો છો, તો પણ ખૂબ સુંદર લાગે છે. જુઓ, કેટલું સરસ લાગી રહ્યું છે. તો મિત્રો, આશા રાખું છું આજનો વિડીયો તમને ખૂબ જ પસંદ આવ્યો હશે, સાથે ઉપયોગી પણ રહ્યો હશે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, તેમજ અમારી ચેનલ પર નવા હોય, પહેલીવાર ચેનલ પર વિઝિટ કરી રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો. ફરી મળીશું નવા વિડીયોમાં નવા જ આઈડિયાઝ સાથે. ત્યાં સુધી જોતા રહેજો આપણી ચેનલ Be Creative.